નમસ્કાર દોસ્તો, કોરોના સમયગાળાએ આપણ બધાને આરોગ્ય વીમા વિશે જાગૃત કર્યા છે, પરંતુ મોંઘા વીમાના હપ્તા પણ મોંઘા હોય છે. આના કારણે ઘણી વખત એવું જોવા મળે છે કે લોકો વીમો લેવાનું ટાળતા હોય છે. આને ધ્યાનમાં રાખીને ભારતીય પોસ્ટ ઓફિસની ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંક એક વિશેષ જૂથ અકસ્માત વીમો લઈને આવી છે. આ હેઠળ તમને ફક્ત ત્રણસો નવ્વાણું રૂપિયા પ્રીમિયમ સાથે એક વર્ષમાં દસ લાખ રૂપિયાનો વીમો મળે છે. ઇન્ડિયા પોસ્ટની નવી યોજનામાં ત્રણસો નવ્વાણું રૂપિયામાં અઢાર વર્ષથી પાંસઠ વર્ષની વયના જૂથના લોકો આ જૂથ અકસ્માત કવચનો લાભ લઈ શકે છે. અકસ્માતને કારણે મૃત્યુ, કાયમી અથવા આંશિક સંપૂર્ણ વિકલાંગતા, લકવાગ્રસ્તને દસ લાખ રૂપિયા સુધીનું વીમા કવર મળશે. એક વર્ષ પૂરા થયા પછી આ વીમાને તમારે આવતા વર્ષે પણ રિન્યૂ કરાવવો પડશે. આ માટે તમારે ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંકમાં લાભાર્થીનું ખાતું હોવું જરૂરી છે અને જો ના હોય તો તમે તમારી નજીકની પોસ્ટ ઓફિસમાં જઈને ખાતું ખોલાવી શકો છો અને આ યોજનાનો તમે સંપૂર્ણપણે લાભ પણ લઈ શકો છો અને આમાં તમને હોસ્પિટલનો ખર્ચ પણ મળશે. આ વીમાની સૌથી સારી વાત એ છે મિત્રો કે કોઈ પણ અકસ્માતને કારણે તમે કોઈ પણ હોસ્પિટલમાં દાખલ થાવ છો ત્યારે તમને સારવાર માટે સાઠ હજાર રૂપિયા સુધીનો આઈપીડી ખર્ચ મળશે અને જો ઓપીડીમાં જશો તો તમને ત્રીસ હજાર રૂપિયા સુધીનો મેડિક્લેમ પણ મળશે. અને ત્રણસો નવ્વાણું રૂપિયાના આ પ્રીમિયમ વીમામાં ઉપરોક્ત તમામ લાભોની ઉપરાંત બીજી પણ સુવિધાઓ તમને છે. ચાલો તો એના વિશે પણ આપણે જાણીએ. બે બાળકોના શિક્ષણ માટે તમને એક લાખ રૂપિયા સુધીની સુવિધા મળે છે, જે જેના ઉપર તમે બે બાળકોને તમે એમનું શિક્ષણ સારી રીતે આપી શકો. દસ દિવસ માટે જો તમે હોસ્પિટલમાં દાખલ થાઓ તો દર દિવસે તમને એક હજાર રૂપિયા સુધી મળશે. પરિવાર માટે પચીસ હજાર રૂપિયા સુધીનો પરિવહન ખર્ચ, એટલે કે તમે મુસાફરી કરી શકશો. અન્ય કોઈ પણ શહેરમાં જો રહેતા હોય અને મૃત્યુ તેવા કિસ્સામાં તમને અંતિમ સંસ્કાર માટે પાંચ હજાર રૂપિયા સુધીનો ખર્ચ આપવામાં આવશે. અને તે ઉપરાંત આ વીમા સુવિધામાં નોંધણી માટે જો તમે તમારી નજીક પોસ્ટ ઓફિસનો સંપર્ક કરી શકો છો અને જો તમારું ખાતું ના હોય તો તમે ત્યાં ખાતું ખોલાવી શકો છો અને ખાતું ખોલાવીને તમે આ વીમા સુવિધામાં નોંધણીમાં ખાતું ખોલાવીને તમે ત્યાં આ વીમાનો તમે સંપૂર્ણપણે લાભ લઈ શકો છો. અને મિત્રો, જો મારી ચેનલને તમે પહેલીવાર જોઈ રહ્યા છો અને તમે મારા વિડીયોને પસંદ કરો છો તો લાઈક કરજો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવા સારા અને સુંદર વિડીયો હું તમારી સામે વારંવાર લઈને આવી શકું અને એ તમારી સામે દરરોજ પ્રસ્તુત થઈ શકે. ધન્યવાદ.